હવે આગળ વધી વાત કરીએ રાજકોટની. રાજકોટ મહાનગરપાલિકાના જનરલ બોર્ડની બેઠક મળી, પરંતુ બોર્ડની બેઠકમાં હંગામો મચી ગયો. રસ્તાને લઈને બંને પક્ષે શાબ્દિક ટપાટપી થઈ. મહાનગરપાલિકાના જનરલ બોર્ડમાં ફરી એકવાર હંગામો થયો. વિપક્ષે પ્રશ્નોની ઝડી ચલાવી અને સામે બંને પક્ષોની વચ્ચે શાબ્દિક ટપાટપી થઈ. રાજકોટ મહાનગરપાલિકાના જનરલ બોર્ડમાં ફરી એકવાર હંગામો મચી ગયો છે અને આ વખતે પણ જનરલ બોર્ડમાં હંગામો મચી જતા પ્રજાના પ્રશ્નો જેમના તેમ રહેશે તેવું લાગી રહ્યું છે. રસ્તાના મુદ્દાને લઈને બંને પક્ષે શાબ્દિક ટપાટપી થઈ. કોંગ્રેસના નેતા વશરામ સાગઠિયાનું માઇક બંધ કરી દેવાયું, જેના કારણે તેઓ વધુ ગુસ્સે થયા અને રાજકોટ મહાનગરપાલિકાના જે હોદ્દેદારો છે તેમના પર આરોપ લગાવ્યા. તેમનો અવાજ પણ સાંભળવા નથી માંગતા. રસ્તાની સમસ્યા એ જનતાની સમસ્યા છે અને તેને લઈને જ્યારે વિપક્ષ અવાજ ઉઠાવી રહ્યું છે તો તેમનું માઇક બંધ કરી દેવામાં આવે છે. વશરામ સાગઠિયાનું માઇક બંધ કરી દેવાતા કોંગ્રેસના નેતાઓ પણ આકરા પાણી આવી ગયા. મહાનગરપાલિકાના જનરલ બોર્ડમાં હંગામો મચી ગયો. અલગ અલગ મુદ્દાને લઈને આજે પહેલેથી જ એંધાણ હતા. વધુ જાણકારી લઈએ સંવાદદાતા રહીમ લાખાણી પાસેથી. રહીમ, રાજકોટ મનપાના જનરલ બોર્ડમાં ફરી એકવાર હંગામો, શું વધુ વિગતો?
ચોક્કસપણે જે રીતના રાજકોટ મહાનગરપાલિકાની અંદર વરસાદમાં જે ખાડાઓ પડ્યા છે તેનો આ પ્રથમ સવાલ છે તે ભાજપના નેતાઓનો ચાલી રહ્યો હતો, ત્યારે કોંગ્રેસના કોર્પોરેટર દ્વારા બીપીએમસી એક્ટના પુસ્તક સાથે તેઓએ રજૂઆત શરૂ કરી હતી અને તેમાં જ હોબાળો શરૂઆત થઈ છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અને કોંગ્રેસના કોર્પોરેટર વશરામ સાગઠિયા સામસામે શાબ્દિક બોલાચાલી થઈ રહી છે. હાલ જે રીતના રાજકોટ શહેરમાં જે 1200 ખાડાઓ પડ્યા છે તેને લઈને તેણે સવાલ ઉઠાવ્યો હતો કે તેનો ખર્ચ કોણ ભોગવશે, કારણ કે રાજકોટ શહેરની અંદર ચારે બાજુ ખાડા નગરી બની ગઈ છે અને પ્રથમ સવાલની અંદર જ અત્યારે રાજકોટની મહાનગરપાલિકાનું જનરલ બોર્ડ છે તે હોબાળા બંધ પડ્યું છે અને કહી શકાય કે કોંગ્રેસના કોર્પોરેટરો દ્વારા તેનો વિરોધ કરવામાં છે કે તેઓને બોલવામાં નથી દેવા આવતા, તેના લઈને માઇક પણ બંધ કરવામાં છે અને હાલ હંગામો છે તે જનરલ બોર્ડની અંદર શરૂ થયો છે. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.
રાજકોટ મહાનગરપાલિકાના જનરલ બોર્ડમાં હંગામો. કોંગ્રેસના કોર્પોરેટરોએ બેનર બતાવ્યા. સ્મશાનના લાકડા કૌભાંડ મુદ્દે બેનરો બતાવવામાં આવ્યા. કોંગ્રેસના કોર્પોરેટરને બહાર કાઢવા હુકમ કરાયો. ખરાબ રસ્તાને લઈ બંને પક્ષે શાબ્દિક ટપાટપી કરી. બીપીએમસી એક્ટના પુસ્તક સાથે વશરામ સાગઠિયાનો વિરોધ, તો સાગઠિયાએ જાહેરમાં સમજાવ્યા બીપીએમસી એક્ટના નિયમો. રાજકોટ મહાનગરપાલિકાના શાસકોને સાગઠિયાએ નિયમો સમજાવ્યા. મહાનગરપાલિકા કમિશનરે રસ્તા ખાડાની વિગતો માંગતા કોંગ્રેસ મેદાને આવી. રાજકોટમાં 12,000 ખાડા છે, બધા જાણે છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનનો વશરામ સાગઠિયાને જવાબ. મીડિયા ન હોય તો કોઈ બોલવા ઊભું થાય એમ પણ નથી. કોંગ્રેસે ઢોર ડબ્બામાં થતા ગાયના મોતને લઈને પણ હંગામો કર્યો. કોંગ્રેસના કાર્યકર્તાઓની અટકાયત કરાઈ.
કોંગ્રેસ દ્વારા બેનરો લાવવામાં શું મુદ્દો?
ગાયોના મૃત્યુ રોજ ઢોર ડબ્બાની અંદર એટલા થઈ રહ્યા છે, રોજ 40થી 50 ગાય મરી રહી હોય ત્યારે Rajkot મહાનગરપાલિકાની અંદર જે જવાબદારીઓ આવતી હોય છે એ જવાબદારીઓ નિભાવતા નથી. ત્યારે લોકો દ્વારા હિન્દુત્વની વાતો કરતા આજે રોડ ઢોર ડબ્બાની અંદર પોલીસ એફઆઈઆર પણ કરવા માટે અરજી પણ કરવામાં આવી છે. ત્યારે રોડ ડબ્બાની અંદર રોજ 60
રીતના બેનરો લઈને આવ્યા હતા તેને વિરોધ કરવામાં આવ્યો હતો. શેના બેનરો હતા, શું હતું ખાસ?
ગાયોનો ન્યાય માટેનું હતું.
ગાયોના ન્યાય માટેની વાત કરવામાં તો બેનરો દેખાડવામાં આવતા, બેનરો લેવામાં આવે છે અને કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે તેની અટકાયત છે તે કરવામાં આવી છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, Rajkot.
સંવાદદાતા રહીમ આપણી સાથે જોડાયેલા છે. રહીમ, બોર્ડમાં કયા મુદ્દાઓને લઈ બોલાચાલી થઈ, હંગામો થયો?
ધ્રુવિસા, બોર્ડ છે તે હાલ પૂર્ણ થઈ ગયું છે ને જે રીતના હું દ્રશ્યો બતાવીશ, જે ભાજપના જે કોર્પોરેટરો છે તે અત્યારે જઈ રહ્યા છે. જો વાત કરવામાં આવે જે Rajkot મહાનગરપાલિકાનું જનરલ બોર્ડ છે તે હોબાળામય રહ્યું હતું, કારણ કે જે રીતના વાત કરીએ તો ખાસ જે રીતના વશરામ સાગઠિયાએ જે બેનરો બતાવ્યા હતા તેને લઈને આખો હોબાળો હતો. તો વશરામભાઈ, શું મુદ્દા હતા અને શું આખી ઘટના રહી?
રાજકોટમાં જુદા જુદા ત્રણ કોર્પોરેટર 9 પ્રશ્નો પૂછવામાં આવ્યા છે. હાલમાં ખાડા અસંખ્ય રાજકોટમાં ખાડા બુરવામાં આવવાની વાતો કરે છે. લાખો કરોડો રૂપિયાનો ખર્ચ થવાનો છે. મારો સીધો સવાલ શાસકોને હતો કે જો ખાડા પડે તો એની જવાબદારી કોની હતી? તમે ગેરંટીવાળા રોડ આપો છો, 70% ઓનથી તમે રોડ આપતા હો તો ખાડા પડે તો ગેરંટી પૂરી ન થાય ત્યાં સુધી કામ કરાવવાની જવાબદારી કોન્ટ્રાક્ટર પાસેથી હોય છે. પરંતુ રાજકોટના ભાજપના શાસકો ક્યાંક ને ક્યાંક અંદર ગુંધાયેલા છે, ક્યાંક ભ્રષ્ટાચારમાં આવેલા છે, કંઈ ખુલ્લું નથી કરવા માંગતા, એનો જવાબ દેવા માંગતા નથી. શમશાનના લાકડાની વાત કરો, 7 દિવસમાં 33 ગાડીઓ આપ Gujarat First જ્યારે જાહેર કર્યું તે દિવસે 33 ગાડીઓમાંથી ફક્ત 11 ગાડીઓનો હિસાબ હતો, બાકીની 22 ગાડીઓનો હિસાબ મળ્યો નહોતો. મારો સીધો એ સવાલ છે, એ લાકડા ગયા ક્યાં? રાજકોટના ભાજપના એક કોર્પોરેટર પોતાના લેટર પેડમાં એવું લખીને આપે છે કે 12 ગાડીઓ લાકડા મને મળેલ છે. શું એ ભાજપના કોર્પોરેટરના લાકડા લઈ જવાની જવાબદારી હતી? શમશાનમાં દેવાની હતી? એ પ્રશ્ન નથી. રાજકોટમાં અસંખ્ય ખાડા હોય, ગાયો, પુષ્કળ ગાયો અઠવાડિયામાં વરસાદ ચાલુ વરસાદમાં પુષ્કળ ગાયો મૃત્યુ પામી. જે બીમારીથી કેટલી ગાયો મૃત્યુ પામી, ભૂખમરાથી કેટલી ગાયો મૃત્યુ પામી, વરસાદના કારણે ઠંડીમાં પલળીને કેટલી ગાયો મરી, એનો જવાબ રાજકોટ મહાનગરપાલિકાના શાસકો પાસે નથી. અમારો સીધો આ સવાલ છે કે અમે 9 પ્રશ્નો પૂછાય, અમે એકાદાનો જવાબ આપો, પરંતુ રાજકોટના નિર્ભરતંત્ર જવાબ આપવા માટે તૈયાર નથી.
પછી ત્યારબાદ શું કાર્યવાહી કરવામાં, માઇક બંધ કર્યા હતા અને બહાર કાઢવામાં આવ્યાની વાત?
રાજકોટના ભાજપના ઇશારે કાયમ માઇક બંધ કરી દે છે, પરંતુ કુદરતે મારી જેવાને વધારે અવાજ આપ્યો છે એટલે હું લોકોની પ્રશ્નોની સમસ્યા ઉકેલવા માટેનો રાડો નાખીને કહું છું.
બીપીએમસી એક્ટની જોગવાઈ મુજબ ક્યાંય એવું છે નહીં કે 2 મહિને બોર્ડ બોલાવવું. આમાં ચોખ્ખી જોગવાઈ છે, દર મહિનાની 20 તારીખ પહેલા બોર્ડ બોલાવવું જોઈએ, જેનું વર્ષોથી ઉલ્લંઘન કરી રહ્યા છે. આમાં એવી જોગવાઈ છે કલમ 44 મુજબ બીપીએમસીમાં કે કોઈ પણ કોર્પોરેટર હોય સભ્ય, એને પ્રશ્ન પૂછવાનો અધિકાર છે અને જવાબ અપાવવાનો અધિકાર રાજકોટના પ્રથમ નાગરિક મેયરશ્રીનો છે. અધ્યક્ષ સ્થાને બેઠા હોય એની જવાબદારી બને છે કે કમિશનર પાસે એના જવાબ લઈને આપવાના.
એના જવાબ મળ્યા કે
એક પણના જવાબ ન મળ્યા. 1 કલાક અમે પેલા અડધી કલાક હાથ ઊંચા કર્યા, વિનંતી કરી, 3 વાર મેયરશ્રીને હું પગે લાગ્યો કે મેયર સાહેબ આ પ્રશ્ન લ્યો, લોકોનો હિતનો પ્રશ્ન, પરંતુ રાજકોટના મેયરશ્રી એકના ટચના મત નથી થતા, કારણ એની સામે બેઠેલા લોકોના ઈશારે રાજકોટના મેયર ચાલી રહ્યા છે.
જે રીતના એક પણ સવાલનો જવાબ ન મળ્યો. બીજી બાજુ જે રીતના વાત કરવામાં આવે તો સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે તે પણ અત્યારે અહીં છે, તેઓની સાથે વાત કરશું, કારણ કે જે આખો મામલો જે હતો તેને લઈને તેઓનું શું કહેવું છે, શું કહી રહ્યા છે. કારણ કે જે રીતના વાત કરવામાં આવે તો જે જનરલ બોર્ડ છે તે આજનું હોબાળામય રહ્યું હતું ને તેને જ લઈને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે તે અત્યારે વાત કરી રહ્યા છે. સીધા જ તેઓની સાથે વાત કરશું, તેઓ શું કહ્યું.
Gujarat Municipal Prevention Act, GPMC Act ગુજરાતની અંદર મહાનગરપાલિકામાં ચાલી રહ્યો છે, એ પણ એને ખબર નથી. સવાલ ખાડાનો પ્રશ્ન હતો. રાજકોટમાં જરૂરિયાત કરતા વધુ વરસાદ આવ્યો છે. સાર્વજનિક સ્વરૂપમાં અમે સ્વીકારીએ છીએ કે રાજકોટમાં ખાડા પડ્યા હતા, પરંતુ જેટ પેચિંગના માધ્યમથી આપણે સૌ જોઈ શકીએ છીએ કે આખે આખો કાલાવડ રોડ, જે ગૌરવપથ કહી શકાય, એમાં અત્યારે ખાડાની બુરવાની કામગીરી ચાલુ છે. 52 રાજમાર્ગો રાજકોટ શહેરના છે. એ પેલા 52 રાજમાર્ગો અમે ખાડાના જેટ પેચિંગના માધ્યમથી ખાડા બુરવાના છીએ અને પછી વોર્ડ વાઇઝ અમે જવાના છીએ. ડામર અને પાણીને વિરોધાભાસ હોય છે, એના કારણે ખાડા પડ્યા હતા, પણ એ સ્વીકારીએ છીએ. વધુ વરસાદના કારણે આ જે ખાડા પડ્યા છે, રાજકોટના લોકોને પણ હાલાકી ભોગવવી પડે છે. એમાં હું પણ એક સિટીઝન તરીકે મને તકલીફ પડતી હોય, પરંતુ વરસાદ ખૂબ આવ્યો છે, એના માટે અમે લોકોએ જેટ પેચિંગથી પેવિંગ બ્લોક પણ, આ પેચવર્ક પણ ચાલુ કર્યું છે.
જયમીનભાઈ,
મેં સ્મશાનના, મારી પાસે એવિડન્સ છે, સ્મશાનની અંદર જે લાકડું ઉપયોગમાં આવે, કોઈ પણ ઝાડ જ્યારે પડે ત્યારે નીચેનું જે થડ હોય એ ઉપયોગમાં આવતું હોય છે. ડાળી હોય એ ડાળી સ્મશાનમાં ન ઉપયોગમાં આવે એવી 4 ગાડી લેફ્ટ છે. અને એના માટે પણ મેં આપ સૌ મિત્રોને મેં કીધું હતું કે મેં એની તપાસ સમિતિ પણ નિમી છે. આ એજન્સીના લાખો રૂપિયાના બિલ પણ અમે અટકાવ્યા છે અને આવનારા દિવસોમાં એ દોષિત ઠરશે તો એ તો બ્લેકલિસ્ટ થશે, પણ ભારતમાં કોઈ જગ્યાએ મહાનગરપાલિકામાં કામ નહીં કરે એવી અમે સજા દેવાના.
મેં પહેલા કીધું, ટેન્ડર થયું છે ને, ટેન્ડર થયું છે ને, જય એજન્સી અને સોમનાથ સ્ટેન્ડિંગ કમિટીમાં મેં મંજૂર કર્યું છે, મેં મંજૂર કર્યું. અરે હું આવ્યો એને એક વર્ષથી, હમણાં 3 મહિના પહેલા મંજૂર થયું છે, એને રિપીટ થયું છે, એનું ટેન્ડર લાગ્યું છે. છેલ્લા 15 વર્ષથી રાજકોટ મહાનગરપાલિકામાં સોમનાથ એજન્સી અને જય એન્ટરપ્રાઇઝ એ રાજકોટ મહાનગરપાલિકામાં ઓન ટેન્ડર કામ કરી રહી છે. આ ટેન્ડર પ્રક્રિયા છે.
જે રીતના વાત કરવામાં આવે તો જે આખા મુદ્દાઓ હતા તેને લઈને વિવાદ કરવામાં આવ્યો હતો, પરંતુ જે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને કહ્યું કે જે વિવાદ છે તે શાંતિપૂર્ણ રજૂઆત નથી. જે નિયમ હોય છે કે જેમની ચિઠ્ઠી નીકળે છે તેનો પહેલો સવાલ હોય છે અને તેને લઈને તેઓને જવાબ સવાલ છે તે પૂછવાનો અધિકાર.
જી રહીમ, જોડાવા બદલ આભાર આપનો.